સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા GUDC ગટર નિષ્ફળતાને લઈને તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો.
નજીકથી નહીં આવે, નહીં આવે. નવી જે ગટર લાઈન નાખવામાં આવી એ વડલા ચોકડીથી લઈને ટાણા ચોકડી સુધી, ત્યાં જે ટાવર છે ત્યાં સુધી એની લંબાઈ નાખવામાં આવી હતી. પરંતુ અમે જે અહીંયા આવ્યા અને અમને જોવા મળ્યું કે આ જે આનંદ મેટલ દુકાન છે એની બાજુની આ કુંડી હતી તે અહીંયા દાંટો મારી અહીંથી જૂની ગટરમાં એ લાઈન ભેળવી છે એવું અમને જાણવા મળ્યું છે. તો મારો પ્રશ્ન એ છે તો અહીંથી જે આગળ હવે ગટર નાખવામાં આવી એ એ આખી લાઈનનું શું થશે હવે? તો એ જે વધારાનો ખર્ચો થયો, બિનજરૂરી ખર્ચો થયો, જે નુકસાની થઈ એ નુકસાની કોણ ભોગવશે? શું આ કોન્ટ્રાક્ટર ભોગવશે કે આ પ્રજાના પૈસે તાજા તૈયાર કરવાના છે? તો અહીંથી પહેલેથી જ આમ વાળવાની હતી તો અત્યાર સુધી એન્જિનિયરો શું કરતા હતા? એમને આ વસ્તુ ધ્યાનમાં ન આવી કે ભાઈ આગળ આ થઈ શકે એમ નથી. સિહોરમાં જે ભૂગર્ભ ગટર યોજનાનું કામ અત્યારે ચાલી રહ્યું છે, ભૂતકાળમાં સિહોરની જનતા એક વખત ગટરના કૌભાંડમાં, ગટરના ભ્રષ્ટાચારમાં દાઝી ગયેલ છે, એટલે આ વખતે ફરી જનતા દાઝે નહીં એ માટે અમે ખૂબ કાળજી રાખી રહ્યા છીએ. અને સિહોરની પ્રજાને ગટર વ્યવસ્થા એક સારી હોય એ હેતુથી અમે ગટર થાય એ માટે થઈને તમામ વિપક્ષના અમે નગરસેવકોએ સત્તા પક્ષની સાથે રહીને મત આપેલો. પરંતુ અત્યારે જે થોડું ઘણું કામ થયું છે એમાં હવે જે આ ગટર જે નાખી રહી છે કન્સ્ટ્રક્શન કંપની, હવે એ કોન્ટ્રાક્ટરની કમાલ ગણો કે એના એન્જિનિયરોની કમાલ ગણો કે જે જગ્યાએ ગટર અત્યારે નાખી છે કે વડલા ચોકથી લઈને ટાણા ચોકડી સુધી police station, L D Muni school, bus stand એ વાળી લાઈનમાં ગટર નાખી, પણ પહેલા જ વરસાદમાં ગટર ઉભરાવા લાગી અને એનું એમની પાસે કોઈ નિરાકરણ નહોતું. અને અંતે કે જે જૂની લાઈન હતી ગટરની એ જૂની લાઈનમાં આ લાઈન ભેળવી દીધી અને એના લીધે પ્રશ્ન એ થયો કે નવી ગટરની લાઈન તો કંઈ કામમાં ન આવી, પણ જૂની લાઈન છે એ તો ઉભરાવા મળી. એટલે આ કામમાં સીધી રીતે લોટ પાણીના લાકડા થયા હોય એવું દેખાઈ રહ્યું છે.
એટલે આ બાબતે અમારો સ્પષ્ટ વિરોધ છે કે ભાઈ સિહોરની જનતાને ગટર હોવી જોઈએ, પરંતુ એનું કામ એકદમ વ્યવસ્થિત રીતે થયેલું હોવું જોઈએ. અને જે ભૂતકાળમાં જે કાંડ થયો અને જનતા હેરાન પરેશાન થઈ રહી છે, આ વખતે બિલકુલ ન થાય એ માટે થઈને અત્યારે અમે હવે ચીફ ઓફિસરને રજૂ કરીશું, કમિશનરને પણ અમે રજૂઆત કરીશું કે આ પ્રમાણેનું કામ જે છે એ બિલકુલ ચલાવી લેવામાં ન આવે અને જે કોઈ એમાં જવાબદાર કોન્ટ્રાક્ટર હોય કે એના એન્જિનિયરો હોય, જે હોય એમની વિરુદ્ધ આમાં સખત પગલાં લે અને ભવિષ્યમાં આવી ભૂલ ન થાય એ માટે થઈને ચાંપતી નજર રાખે એની જવાબદારી કમિશનર લે એવી અમે રજૂઆત કરીશું. કારણ કે જો અંતે જૂની ગટર લાઇનમાં ભેળવવાનું હોય તો નવી ગટર લાઇન નાખવાનો કોઈ અર્થ નથી, તો એ તો માત્ર પ્રજાના પૈસાનો વેડફાટ છે. એટલે આ અંગે અમે સખ્ત વિરોધ દર્શાવીએ છીએ અને ભવિષ્યમાં કામમાં કોઈ ચૂક ન થાય એની જવાબદારી લેવા અને એની તકેદારી રાખવા પણ કોન્ટ્રાક્ટરને જણાવીએ છીએ.
તમે અત્યારે હું સ્થળ મુલાકાતે આવ્યા છો અત્યારે?
હા, અમને એ કામ અંગે ફરિયાદ મળી હતી, અહીંથી સ્થાનિક બે ત્રણ લોકોની રજૂઆતો મળી હતી, એટલે અમે આજે અહીંયા જોવા આવ્યા. પણ જોતા તે અમને કામમાં થોડીક વિસંગતતા જોવા મળી કે લાઈન જે છે રોડની ઓલી બાજુ જાય છે નવી, તો આ જૂની લાઈનમાં ભેળવી અને એમાંથી પાણી કાઢવાનો મતલબ શું? તો પછી નવી લાઈન નાખવાનો શું અર્થ રહે છે? એટલા માટે થઈને અમે રૂબરૂ અહીંયા સ્થળ ઉપર જોવા આવ્યા છીએ અને આ વિસંગતતા જે જોવા મળી એ અંગે અમે ઉપર રજૂઆત કરીશું.